ભાવનગર આર ટી ઓ ઓફિસર્સ એસોસિએશન દ્વારા તેમની વિવિધ માંગણીઓ અને વિવિધ પ્રશ્નો અંગે સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું.
આજરોજ અમારા ગુજરાત મોટર વાહન એસોસિએશનના વિરોધ પ્રદર્શનના એક ભાગરૂપે અમો સૌ કર્મચારીઓ, અધિકારીઓ શ્રી એકત્રિત થયા છે. આ પાછળનો મુખ્ય હેતુ એ છે કે ઘણા સમયથી કર્મચારીઓ, ગુજરાત મોટર વાહન અધિકારીઓ, કર્મચારીઓને પ્રોબેશન પીરિયડ જ્યારે 3 વર્ષથી 10 વર્ષ સુધી થયા છતાં હજુ પ્રોબેશન પૂર્ણ થયેલ નથી અને હજુ પણ ફિક્સ પગારમાં અમે ફરજ નિભાવીએ છીએ. આટલી ચાલતી મોંઘવારીની અંદર બી આટલા ઘણા વર્ષો થઈ ચૂક્યા હોવા છતાં ઉપર વડી કચેરી દ્વારા કોઈપણ જાતનો નિર્ણય લેવામાં આવતો નથી. અમારી મુખ્ય માંગ એ છે કે પ્રોબેશનનો પૂર્ણ સમયગાળો એ તાત્કાલિક ધોરણે પૂર્ણ કરવામાં આવે અને તમામ જે કર્મચારી અધિકારીઓ છે એને લાંબા ગાળાના હુકમ કરવામાં આવે. બીજો અમારો મુખ્ય હેતુ એ છે કે ચેકપોઇન્ટ ખાતે હવે અમને જે મુશ્કેલીઓ નડી રહી છે કે જેમાં કન્ટિન્યુઅસ અમે 7 નાઇટ ડ્યુટી, પ્રાથમિક સુવિધાનો અભાવ છે, જેવી તમામ પ્રકારના જે પાસાઓ છે એનું બી અમે વખતો વખત વડી કચેરીને જાણ કરેલી છે, છતાં બી આ દિન સુધી એમણે કોઈ પણ પગલાં લેવામાં આવેલ નથી. ત્રીજી અમારી મુખ્ય માંગ છે કે ટેસ્ટ ટ્રેકમાં એવું છે કે અત્યારે આધુનિક ટેકનોલોજીના સમયમાં ખૂબ પુરાણી ટેકનોલોજીના આધારે અમારે ટેસ્ટ ટ્રેકમાં ટેસ્ટ પ્રાઇવેટ કંપનીના બનાવેલ સોફ્ટવેર દ્વારા ટેસ્ટ લેવામાં આવે છે, જેમાં ઘણી ટેકનોલોજીને લગતી તકનીકી ખામીઓની ઉદ્ભવના કારણે કર્મચારીઓ, અધિકારીઓ અને વડી કચેરી દ્વારા ક્ષુલ્લક બાબતે નોટિસ પાઠવવામાં આવે છે અને નોટિસ પાઠવવા જેથી દરેક કર્મચારી અધિકારીઓનું મોરલ ડાઉન થાય છે. જેના બી અમે ઘણી વખતો વખત જાણ કરી છે, પણ અત્યાર સુધી કોઈપણ જાતનું વડી કચેરી દ્વારા એમાં પણ નિરાકરણ આપવામાં આવેલ નથી. તો આ તમામ પ્રકારના અમારી જે બાબતો છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે, જે અમારો મુખ્ય માંગ છે.
સાહેબ, આ ખાલી ભાવનગર જિલ્લા પૂરતો મુદ્દો છે કે આખા ગુજરાતમાં છે?
આખા ગુજરાત પૂરતો મુદ્દો છે આ.
બરોબર.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.